હાલો દીકા, એ બે મિનિટ, હું ચા બનાવું છું. હું ફોન કરવાની જ હતી, પણ હું કહું પહેલા ચા કરી લઉં ને પછી ફોન કરું. ખોટું નથી લાગ્યું ને તમને? હે ના, લગન પછી જ તમારે જ બનાવવાની છે ચા. હું તો બેડ ઉપર બેસીશ હો. હા, શું થયું તમને? કેમ અવાજ ધીમો છે તમારો? ઓ, ગળું બરે છે, શરદી થઈ એમ? હા, દવા લઈ લેજો હો. અરે, પગે દુખે છે તમારા? ઓહ, પણ હું હોત તો ન્યા તો દબાવી દેતા, તને કેમ દબાવવા? હું તમે ફો- ફોનમાં પગ દબાવવા? હું તમે હાવ કેવી વાતો કરો છો હાવ. ના, હવે હું કઈ શરમાણી નથી. મને સવારે દીદીનો ફોન આવ્યો ને મને કી, હાલો ભાભી, હું તો કેવી શરમાઈ ગઈ. હું કોઈ દી ટેવ ના હોય ને ભાભી સાંભળવાની, એટલે હા, ધીમે ધીમે ટેવ પડી જશે. હા, દીદી કેવા સારા છે ને, મને બધું પૂછતા હતા કે અમે શોપિંગ કરવા જાય છે ને તો તાર જેવા કપડાં લેવા ને અમને કહેજે. પછી મેં કીધું, ના ના, તમને ગમશે ને મને બધું ગમશે. હા, સારું, હવે રાખું. Love you two three four five six seven eight nine ten.